ભગવાન ભોળાનાથના આશીર્વાદથી પૂરા 72 વર્ષ પછી એક દુર્લભ મોટો શુભ સંયોગ બન્યો છે. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી 25 જુલાઈથી 23 ઓગસ્ટ એટલે કે શ્રાવણના મહિનામાં 6 રાશિઓ ખૂબ પૈસાદાર થશે. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી આ સમયમાં બની રહેલા દુર્લભ સંયોગથી 12 રાશિઓમાંથી 6 રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. ભગવાન ભોળાનાથ 12 રાશિઓમાંથી 6 રાશિવાળા પર ખૂબ વધુ ખુશ થઈ ગયા છે, જેનાથી હવે આ રાશિવાળાના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ મટવાના છે અને ભગવાન ભોળાનાથના આશીર્વાદથી આ રાશિવાળાઓને શ્રાવણના મહિનામાં મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. એમ કહી શકાય કે આ 6 રાશિવાળા પૈસાદાર થશે. આ ભાગ્યશાળી 6 રાશિઓ કઈ કઈ છે જે શ્રાવણના મહિનામાં પૈસાથી માલામાલ થવાની છે? કરોડોના પૈસા આ 6 રાશિવાળાઓને મળવાના છે. ભગવાન શિવનો પ્રિય મહિનો શ્રાવણ મહિનો 25 જુલાઈથી શરૂ થવાનો છે. હિન્દુ પંચાંગ મુજબ આ મહિનો પાંચમો મહિનો હોય છે. એવી માન્યતા છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી મનની ઈચ્છા મુજબ ફળ પ્રાપ્ત થાય છે. આ વર્ષે ગુજરાતમાં શ્રાવણ મહિનો 25 જુલાઈથી 23 ઓગસ્ટ સુધી રહેવાનો છે. ભગવાન ભોળાનાથની કૃપા 12 રાશિઓમાંથી આ 6 રાશિવાળા પર આ સમય રહેવાની છે. ચાલો જાણીએ કે શ્રાવણના મહિનાનો આજે ખાસ સંયોગ બની રહ્યો છે, તેમાં ભગવાન શિવની પૂજા તમે કેવી રીતે કરો. હિન્દુ ધર્મમાં શ્રાવણના મહિનાનું ખાસ મહત્વ બતાવવામાં આવ્યું છે. શ્રાવણના મહિનામાં દરેક સોમવારે ભગવાન શિવની પૂજા કરવાથી દરેક મનની ઈચ્છા પૂરી થાય છે. આ વખતે શ્રાવણની શરૂઆત 25 જુલાઈથી થશે. આ દિવસે સવારથી સાંજ સુધી પ્રીતિ યોગ રહેશે. શ્રાવણ મહિનો 23 ઓગસ્ટે પૂરો થશે. તમને જણાવી દઈએ કે આ વખતે શ્રાવણ મહિનામાં 4 સોમવારના વ્રત આવી રહ્યા છે. શ્રાવણ સોમવારનું વ્રત ખૂબ ખાસ હોય છે. શિવ પુરાણ મુજબ તેને કરવાથી કિસ્મત ચમકે છે અને ભગવાન શિવની કૃપા બની રહે છે. લોકો સુખ, સમૃદ્ધિ અને ખુશહાલ જીવન માટે પણ આ વ્રત રાખે છે. શ્રાવણમાં શિવજીની પૂજા કરવાથી ગ્રહોનું સારું ફળ મળે છે અને બધા દોષ દૂર થઈ જાય છે. જે લોકો દરરોજ પૂજા નથી કરી શકતા તેમણે શ્રાવણ સોમવારે જરૂર પૂજા કરવી જોઈએ અને વ્રત રાખવું જોઈએ. શ્રાવણના મહિનામાં દરેક દિવસે તમે સવારે જલ્દી ઉઠીને સ્નાન કરો અને સાફ કપડાં પહેરો. આ પછી મંદિરમાં જઈને ભગવાન શિવની સામે ઘીનો દીવો પ્રગટાવો. ભગવાન શિવનો પંચામૃતથી અભિષેક કરો. બધા દેવતાઓનો જળથી અભિષેક કરો. દૂધ અને ગંગાજળથી શિવલિંગને સ્નાન કરાવો. ભગવાન શિવને ફળ અને ફૂલ ચડાવો, બીલીપત્ર ચડાવો અને ભગવાન શિવની આરતી કરો. આમ કરવાથી ભગવાન શિવ ખુશ થાય છે અને ભક્તો પર પોતાની કૃપા હંમેશા બનાવી રાખે છે. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી આ વખતે શ્રાવણ મહિનામાં પૈસાદાર થવાની છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિઓનું ખૂબ વધુ મહત્વ હોય છે, કારણ કે રાશિઓના આધારે જ માણસના જીવનમાં આવનારા સમય વિશે ખબર લગાવી શકાય છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક માણસને પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયમાંથી પસાર થવું પડે છે. જો ગ્રહોની દશા સારી હોય તો માણસના જીવનમાં ખુશીઓ આવે છે, પણ જો ગ્રહોની દશા સારી ન હોય તો માણસને ખૂબ બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એવામાં આ વખતે શ્રાવણ મહિનામાં દુર્લભ મોટો શુભ સંયોગ બનવાથી ભગવાન ભોળાનાથની કૃપા હવે 12 રાશિઓમાંથી 6 રાશિવાળા પર પડવા જઈ રહી છે અને આ 6 રાશિવાળાઓને જ જીવનમાં ખૂબ સારો લાભ થવાનો છે. ખૂબ ભાગ્યશાળી સમય શ્રાવણ મહિનાનો થવાનો છે. આ રાશિના લોકોને હવે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે, જેના કારણે આ 6 રાશિવાળાના જીવનમાં ખુશીઓ આવશે. તો ચાલો સમય ન બગાડતા વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના પર ભગવાન ભોળાનાથની કૃપા આ શ્રાવણ મહિનામાં રહેવાની છે. પહેલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે જેના પર ભગવાન ભોળાનાથ ખુશ થવાના છે, તે છે Kanya Rashi. કન્યા રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથ તમારા પર આ સમયમાં અત્યંત મહેરબાન રહેવાના છે. તમારા જીવનની જેટલી પણ સમસ્યાઓ હતી તે હવે સમાપ્ત થવાની છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેવાનો છે. તમે લોકો ખુશીનું જીવન વિતાવવાના છો. તમારી પૈસાની સ્થિતિ સારી રહેવાની છે. કન્યા રાશિવાળા, તમને ચારે બાજુથી હવે ધનલાભ પ્રાપ્ત થવાના યોગ છે. ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર ખાસ રૂપે બનેલી છે. ધંધો કરનારા લોકોને પોતાના ધંધામાં લાભ મળશે. સાથે સાથે નોકરી કરનારા લોકોને નોકરીને લગતી કોઈ બહુ મોટી ખુશખબરી પ્રાપ્ત થવાની છે. સાથે સાથે તમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની ખાસ કૃપા કન્યા રાશિવાળા તમારા પર પડી રહી છે. તમારે આ શ્રાવણ મહિનાનો પૂરો લાભ ઉઠાવવાનો છે. સમય હવે તમારા પક્ષમાં છે. સમયને હાથમાંથી ન જવા દો. ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર હંમેશા બની રહેશે. આ લિસ્ટમાં જે આગલી ભાગ્યશાળી રાશિ આવે છે, જે શ્રાવણ મહિનામાં માલામાલ થવાની છે, તે છે Mesh Rashi. મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર આ સમયમાં ખૂબ વધુ બનેલી છે. તમારા પર ભગવાન ભોળાનાથ ખૂબ વધુ ખુશ રહેવાના છે, જેના કારણે આ રાશિના લોકો જોશે કે તમને પૈસાના લાભના અવસર પ્રાપ્ત થશે.
સાથે સાથે નોકરીને લગતી કોઈ બહુ મોટી ખુશખબરી પ્રાપ્ત થઈ શકે છે. સરકારી નોકરી ઈચ્છતા લોકોને સરકારી નોકરી પણ મળી શકે છે. સાથે સાથે આ રાશિના લોકો નવું વાહન કે મકાન ખરીદી શકે છે. તમારા જીવનમાં જે સમસ્યાઓ છે તે દૂર થવાની છે. ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર મેષ રાશિવાળા બની રહી છે. પ્રેમ કરનારા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળશે અને તમારા માટે આ જે શ્રાવણ મહિનાનો સમય છે તે ખૂબ જ ભાગ્યશાળી સમય સાબિત થવાનો છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી ન જવા દો. મેષ રાશિવાળા, ચારે બાજુથી તમને ધનલાભ પ્રાપ્ત થવાના યોગ બની રહ્યા છે. ખુશીઓ તમને પ્રાપ્ત થવાની છે, જેનાથી તમે તમારું જીવન વધુ આનંદમય વિતાવવાના છો. આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે ભગવાન ભોળાનાથની કૃપાથી Tula Rashi. તુલા રાશિવાળાઓને જણાવી દઈએ કે શ્રાવણ મહિનાનો મહિનો તમારા માટે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી ખૂબ ભાગ્યશાળી થવાનો છે. તમારા પર મહાદેવની ખાસ કૃપા બનેલી છે, જેના કારણે તમને હવે ચારે બાજુથી ફાયદો મળવાનો છે. તમને પોતાના જીવનમાં સફળતાઓ મળવાની છે. એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમય તુલા રાશિવાળાઓ માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો સાબિત થઈ શકે છે. તમને જણાવી દઈએ કે તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત થશે. જે લોકો વિદેશમાં જઈને નોકરી કે ભણવાનું સપનું જોઈ રહ્યા છે તો તે સપનું તેમનું પૂરું થઈ શકે છે. સાથે સાથે તમારું ભણવામાં મન લાગશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમને નોકરીને લગતી કોઈ બહુ મોટી ખુશખબરી જેમ કે પગારમાં વધારાના યોગ બની રહ્યા છે. પ્રમોશન પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે તમે મુસાફરી પણ કરી શકો છો, જે પૈસાની દ્રષ્ટિએ તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. તુલા રાશિવાળા, તમને ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ જોવા મળશે. સંતાન પ્રાપ્તિનું સુખ પ્રાપ્ત થશે. ચારે બાજુથી ખુશીઓ તમને તુલા રાશિવાળા આ શ્રાવણ મહિનામાં મળવાની છે, કારણ કે ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર સૌથી વધુ બની રહેશે. સમયનો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી ન જવા દો, કારણ કે તમને હવે સફળતા પ્રાપ્ત કરવાથી કોઈ નહીં રોકી શકે. આ સમય તુલા રાશિવાળા તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. આ લિસ્ટમાં જે આગલી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિ આવે છે, જેના પર ભગવાન ભોળાનાથની કૃપા આ શ્રાવણ મહિનામાં પડવાની છે, તે છે Kumbh Rashi. કુંભ રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન શિવની ખાસ કૃપા તમારા પર આ શ્રાવણ મહિનામાં પડવાની છે, જેના કારણે તમને વિદેશ યાત્રા કરવાનો પણ મોકો પ્રાપ્ત થઈ શકે છે. જો તમારો કોઈ કોર્ટ કચેરીમાં કેસ ચાલી રહ્યો છે તો તમને આ સમયે સફળતા મળશે. સાથે સાથે તમારી રુચિ ધાર્મિક કાર્યોમાં લાગવાની છે. અચાનકથી કુંભ રાશિવાળા તમને ધનલાભ પ્રાપ્ત થવાના અનેક યોગ બની રહ્યા છે. તમને ચારે બાજુથી ધનલાભ પ્રાપ્ત થઈ શકે છે. પૈસાની દ્રષ્ટિએ આ સમય તમારા માટે હવે લાભકારી સમય સાબિત થશે. તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તમે વિચારશો કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થઈ રહ્યો છે. આવા સમયનો તમે ક્યારે અનુભવ પણ નહીં કર્યો હોય, કારણ કે ચારે બાજુથી કુંભ રાશિવાળા તમને ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. તમને આ સમયે મુસાફરીઓ પણ કરવી પડી શકે છે, જે પૈસાની દ્રષ્ટિએ તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. મુસાફરીઓ તમારા માટે સફળ સાબિત થશે. સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમની નોકરીમાં પગાર વધારાના યોગ બની શકે છે, પ્રમોશન પ્રાપ્ત થઈ શકે છે. સાથે સાથે જે લોકો સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા છે તો તે સપનું પણ તેમનું પૂરું થઈ શકે છે. એમ કહેવું ખોટું નહીં હોય કે કુંભ રાશિવાળા ભગવાન શિવની ખાસ કૃપા શ્રાવણ મહિનામાં તમારા પર પડવાની છે, જેના કારણે તમે ચારે બાજુથી અનુભવ કરશો કે તમને ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થઈ રહી છે. આ સમય તમારા પક્ષમાં રહેશે. સમયનો લાભ ઉઠાવો, સમયને હાથમાંથી ન જવા દો. આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે Mithun Rashi. મિથુન રાશિવાળાઓને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથ આ શ્રાવણના મહિનામાં તમારા પર ખૂબ વધુ ખુશ છે. તમારા પર ભગવાન ભોળાનાથની અપાર કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેના કારણે જ તમારા જીવનમાં આવનારી પૈસાને લગતી બધી પરેશાનીઓ દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ભગવાન ભોળાનાથજીની કૃપાથી પૈસા કમાવવાના માર્ગમાં આવતી અડચણો દૂર થશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમારા જીવનમાં ચારે બાજુથી હવે પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત ભગવાન ભોળાનાથજીના આશીર્વાદથી તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા લોકોની આવકમાં વધારો થવાની સાથે સાથે પ્રમોશન પ્રાપ્ત થવાની પૂરી શક્યતા બનેલી છે. વેપારમાં અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે.
Mithun રાશિવાળા, તમને ધનલાભ થઈ શકે છે અને ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. ભગવાન શિવજીની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ હશે. ભગવાન ભોળાનાથજીની કૃપા તમારા પર બની રહી છે. આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે છે Vrishabh Rashi. વૃષભ રાશિવાળાઓને જણાવી દઈએ કે હવે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી શ્રાવણ મહિનાનો મહિનો તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે ખૂબ જલ્દી કોઈ શુભ સંદેશ મળવાના યોગ બની રહ્યા છે. તમારા દ્વારા કરેલી મહેનતનો હવે તમને ફાયદો પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની કૃપાથી તમારી પૈસાની સ્થિતિ પહેલાથી સારી થશે. તમારા રોકાયેલા કાર્યો હવે સફળતાપૂર્વક બનશે. મિત્રો સાથે મેળાપ વધશે. સાથે સાથે આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. તમે લોકોને પરિવાર અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. તમારી મીઠી વાણીને કારણે તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂરા થશે. ભગવાન શિવની ખાસ કૃપા તમારા પર બનેલી છે, જેના કારણે તમારી પૈસાને લગતી જે પણ પરેશાનીઓ છે તે બધી પરેશાનીઓ દૂર થશે અને સાથે સાથે જે પણ કાર્યો તમારા વર્ષોથી રોકાયેલા હતા તે કાર્યો હવે તમારા સફળતાપૂર્વક પૂરા થશે. તમને જણાવી દઈએ કે ભગવાન ભોળાનાથની ખાસ કૃપા વૃષભ રાશિવાળા તમારા પર બની રહી છે. તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો અને પોતાના જીવનમાં આગળ વધશો. તમે પોતાની સફળતાઓના હવે ઝંડા ગાડી દેશો, જેનાથી દુનિયા તમારો જલવો જોશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તો મિત્રો, આ હતી આજની જાણકારી. જો તમને આ વાત ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો. આવી જ બીજી વાતો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો, જેથી ભગવાન ભોળાનાથની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ આવે. આભાર.